બાપુ, એક સુંદર મજાનો ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત સૌરાષ્ટ્રની રસધારનો પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે ઓઢા ખુમાણ. આસોદર ગામની ડેલીમાં ચોપાટીની કોર ઉપર બેઠા દરબાર ઓઢો ખુમાણ દાંતણ કરે છે. પ્રભાતમાં કરણ મહારાજનો પોર ચાલે છે. બરાબર એ જ ટાણે પરગામથી કોઈ બાઈ પોતાની સાથે એક 15 વર્ષના કિશોરને આંગળીએ વળગાડી ડેલીમાં થઈ ગઢની અંદર આઈને ઓરડે ચાલી ગઈ. ભગાડેર ઓઢા ખુમાણે આ અજાણ્યા પગલા ઉપરથી વહેમાઈ અને પોતાના ચાકરને કહ્યું, જાઓ તપાસ કરો કોણ મહેમાન આવ્યા છે. ભગો ડેર ઓઢા ખુમાણનો વફાદાર જોધો હતો. ઓરડે જાય ત્યાં તો નવા આવનાર બાળકને આય પોતાના ખોળામાં લઈ અને બેઠેલા છે. એને મોઢે ને માથે હાથ પંપાળી રહ્યા છે અને વડારણ આખી વિતક વાર્તા સંભળાવી રહી છે. માડી, આ દીકરા પાલીતાણા દરબાર નોઘણજીના કુંવર થાય. એમનું નામ ઉનડજી. અટાણે એમના કાકા અલુજી ગાદીએ ચડી બેઠા છે અને કુંવરને મારવાનો મનસૂબો કરે છે. આ બાતમી અમારા કાને પડી. માં બિચારા ફફડી હાલ્યા. દીકરો કોને જઈ સોંપવો? અલુજીની ધાકના માયરા કોણ સાચવે અને પૈસાના લોભે દગોય કોણ ન રમે? આ એકાએક મારા મને આપા ઓઢા ખુમાણ સાંભળ્યા. એણે મને કહ્યું કે આપો મારા જીભના માનેલ ભાઈ બરોબર છે. એના ખોળામાં મારા ઉનડને આશરો પામશે. જા ઝટ આપાને સોંપી દે. વીરને કહેજે કે બોન ઓળખતી પાળખતી એ નથી તોય ભાઈ કહીને ભાણેજના રખવાડા ભળાવે છે. વાત સાંભળી અને ઓઢા ખુમાણના ઘરવાળા બાઈનું અંતર ભીનું થઈ ગયું. ઉનડજીને હૈયે સમો દાબી લીધો અને પાછું વડારણને પૂછ્યું, તઈ બાઈ તમે એકલા કાં આવ્યા? માને કેમ ન લાવ્યા? અરે રે આય, માં તો અલુજીને કેદમાં કહેવાય. જરાક જાણ થાય તો અલુજી નીકળવા જ શેના આપે? હું તો અધરાતે આ દીકરાને લઈ છાની માની નીકળી આવી. તે રસ્તામાં ધરતી અમને માકારો કરતી હતી. કેમ કેમ શું? રસ્તે રૂપાવટી ગામ આવ્યું. રૂપાવટીમાં કાકો ભગવત સંઘ રહે. ત્યાં કુંવર સાટુ હજામ હોકો ભરવા ગયો. કાકાને ખબર પડી કે ઉનડજી ભાગી જાય છે. અલુજી તો ઉગતો સૂરજ, એને પૂજવાનું કોણ ભૂલે?
કાકાએ હોકામાં સોમલ ભેળવેલી તમાકુ ભરાવી. હજામ પીતો પીતો આવ્યો અને થોડી જ વારમાં તો માર્ગે ઢળી પડ્યો. ભગવાનના રખવાડા તે કુંવર બચી ગયા. માંડ આય તમારે ખોડે પહોંચ્યા છીએ. આય મારા માને માથે તો વળી હવે થવાની હોય તે ખરી. ભગાડેર આઈએ કહ્યું, કુંવર ઉનડજીને ડેલીએ તેડી જાઓ અને કાઠીને કહેજો કે આખી ઓળખાય વિનાની રાજપૂતાણીએ વિશ્વાસે વીર પહલી માંગેલ છે. સાચા ધર્મભાઈને શોભે તેવું કરી દેખાડજો. દાંતણની ચીરોને ધરતીમાં મેલી મોઢું ધોઈ જેમ ઓઢા ખુમાણે ઉગતા સૂરજ સામે હાથ જોડ્યા એમ સ્તુતિ કરી, ભલે ઉગા ભાણ ભાણ તુહારા લઉં ભામણા, મરણ જીયણ લગ માણ રાખો કસબ રાઉત. તેમ કુંવરને આંગણીએ વળગાડી ભગો ડેર ચોપાટમાં આવ્યા. ઓળખાણ આપી અને વડારણે કહેલી આખી વાત વર્ણવી. તેમ તો ઓઢા ખુમાણીની છાતીમાં ગર્વ ભરી ભક્તિ ઉભરાઈ અને એ બોલ્યા, આવ્યા બાપ ઉનડ આવ્યા, તમે પાલીતાણાની ગાદી ઉપર બેસાડું એમ કહી કુંવરને પોતાના ખોળામાં બેસાડ્યો. એ વખતે ત્યાં મહેમાન બનીને આવેલા એક ખુમાણના મોંમાંથી એક અટ્ટહાસ્ય નીકળી ગયું. ઉનડજી તો કૂદીને ઓઢા ખુમાણના ખોળામાં ચડી બેઠો, પણ ઓઢા ખુમાણની આંખ મહેમાન તરફ ફરી. એણે પૂછ્યું, કેમ મેરામભાઈ, તમારા હસવાનો મરમ શું છે? મરમ બીજું શું તમારે કહીએ કાંઈ, ત્યાં ખોળામાં પાલીતાણાની ગાદી આવી ચડી છે. ઓઢા ખુમાણ એ તો એમ બોલાય, પણ ભાયડા હોય તે વિચારીને બોલે. ઓઢો ખુમાણ જરી ઝાંખા પડ્યા પછી એક ઘૂંટડો પીધો હોય તેમ બોલ્યો, ખરું છે મેરામભાઈ, લ્યો ત્યારે હા ખોળામાં જ ઉનડજીને બેસાડી રાખી પરબારા પાલીતાણાની ગાડી ઉપર ન બેસાડું ત્યાં સુધી આસોદરનું પાણી હરામ છે. એમ કહી પડખે પડેલા લોટામાંથી અંજલી ભરી નીચે ઢોળી ચોપાટમાંથી ઊભા થઈ ગયા અને હુકમ કર્યો, લાવો મારી ઘોડી. ઘોડી પર બેસી અંગે હથિયાર ધરી ઓઢો ખુમાણ ચાલી નીકળ્યા. ખોળામાં કુંવર ઉનડજી બિરાજે. પોતાના 12 ગામની અંદર સંદેશા પહોંચ્યા કે 100 100 ઘોડેસવારો આવી અને આજ રાતે મને 5 તો બરાને પાદર ભેગા થાય. એ પ્રમાણે 1200 શસ્ત્રધારી ઘોડાઓ યોદ્ધાઓ ઘોડા આવી અને 5 બોતારામાં હણહણી ઉઠ્યા. રાત્રે જ ત્રીજે પહોરે ચીબરી બોલી અને એ ચીબરીની ભાષા પારખી સાથેનો સંકેતવાળી મેર બોલ્યો, આપા, જો અત્યારે ઘોડો ઉપાડો તો સુકન કહે છે કે એક પણ જોધાને એક સોય ફાળ પણ ઈજા નહીં થાય, વિના જાખમે પાલીતાણા લેવાશે. ફોજ ચડી ચૂકી. પો ફાડતા પાલીતાણાને પાદર પહોંચ્યા. દરવાજો ખુલ્યો કે તરત જ તમામ પાલીતાણાની અંદર પેસી ગયા અને ધીંગાણું આદર્યું. રાજાના અમીરોએ, પ્રજાજનોને અને સૈનિકોએ ઓઢા ખુમાણના ખોળામાં ઉનડજીને બેઠેલા દીઠા એટલે તમામ ખસી ગયા. ત્યારે સમજી ગયા કે આ યુદ્ધ સ્વાર્થનું નથી, પોતાના બાળ રાજાના હિતનું છે. કોઈને સામે શસ્ત્ર ન ઉગામ્યા. પણ દરબારગઢની ડેલીએ પણ કેસરભાના નામનો એક રજપૂત પોતાનો 80 ઘોડેસવારોને લઈને સામે ઊભો રહ્યો. ઓઢા ખુમાણે એને બહુ સમજાવ્યો, કેસર, હું પાલીતાણાના ધણીની ગાદી ખાતર આવ્યો છું, મારે પાલીતાણાનો દાણોય ન ખપે, તું ખસી જા. આપા ઓઢા ખુમાણ, આજ આ બુઢા દાંતની અંદર આલુજીનું અન્ન ભર્યું છે. હું રજપૂત છું, એક ભવમાં બે ધણી નહીં કરું. કેસર મથીને એવો જવાબ દઈ અને આવન તાર દીપાવ્યો. ધીંગાણું જામ્યું. બંને બાજુ શૂરવીરો હતા. કેસરના જોધા કપાવા લાગ્યા, ઓઢાના આદમીઓ પણ ઉડવા લાગ્યા. સૌ યુદ્ધમાં તલીન છે, કોઈનું ધ્યાન નથી. તેવામાં માઢમાંથી આલુજી દેખાણો. હાથમાં પ્રચંડ સાંગ હતી અને તે આલુજીએ બરાબર ઓઢાની ઉપર તાકી ફેંકી. પલવારમાં તો ઓઢો અને કુમાર ઉનડજી બંને જીવ નીકળી જાત, પણ નિમાખલાલ ભગા ડેરે જોયું કે પોતાના ધણીને પાલીતાણાનો ધણી બે ઉડશે. તેણે પોતાનો ઘોડો મોઢા આગળ નાખ્યો અને ઉપરથી પડતી સાંગ એની છાતીને ચીરી જમીનમાં પેઠી. પોતાનો માલિક બચી ગયો. એ બધું પલમાં બન્યું. અલુજી હથિયાર વિનાનો થઈ ગયો. ઓઢાએ ભાલાનો ઘા કર્યો, અલુજીની ખોપરી ફાડી ભાલું પાછું નીકળ્યું. એ જ દિવસે દરબાર ભરી ઓઢા ખુમાણે કુંવર ઉનડજીને પાલીતાણાના તખ્ત ઉપર બેસાડ્યો અને બંદીજનોને ઓઢા ખુમાણને બિરદાવ્યા કે ઘાટોળે ઘટ્યો તુના લૂણ તણા, માટી આઈ માણા એતી હુંતી ઓઢિયા. હે લૂણ ખુમાણના દીકરા ઓઢા ખુમાણ, તને જ્યારે પ્રભુરૂપી કુંભારે ઘાટોળે ઘડ્યો ત્યારે એની પાસે બસ એટલી જ તને બનાવવા પૂરતી જ માટી મર્દાનગી રૂપી રહી હતી. તે પછી એણે સુરવીરોને સર્જા જ નથી. બાપુ, આ હતો ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત સૌરાષ્ટ્રની રસધારનો પ્રસંગ ઓઢો ખુમાણ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.